અરવલ્લી જિલ્લાના મોડાસા નજીક રાણાસૈયદ ચોકડી પાસે ગત મોડી રાત્રે ધનસુરા તરફ જતા રોડ ઉપર પેટ્રોલ પંપની સામેથી પસાર થઈ રહેલી એક એમ્બ્યુલન્સમાં અચાનક કોઈ અગમ્ય કારણોસર આગ લાગી હતી, જેમાં સવાર ચાર લોકો જીવતા ભડથું થઈ જતા સ્થળ પર જ મોત નીપજ્યા હતા. એમ્બ્યુલન્સમાં આગ લાગતા ડ્રાઈવરે વાહન ઊભું રાખ્યું હતું, ત્યારે આગળના ભાગમાં બેઠેલા ત્રણ લોકો શરીરે વધતા ઓછા પ્રમાણમાં દાઝી ગયા હતા, જેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. તો ઘટનાને પગલે મોડાસા ટાઉન પોલીસ સ્થળે દોડી આવી કાર્યવાહી હાથ ધરી હતી. તો ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ એકસો ચોરાણું મુજબ અકસ્માત મોતનો ગુનો દાખલ કરીને આગ લાગવાના ચોક્કસ કારણો જાણવા માટે તપાસ હાથ ધરાઈ હતી. ત્યારે આ ઘટનાને પગલે એમ્બ્યુલન્સમાં આગ લાગવાનું પ્રાથમિક કારણ ઓક્સિજન સિલિન્ડર ફાટવાનું હોઈ શકે હોવાનું જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું. તો આ ઘટનામાં મૃતક પામેલા લોકોના સ્થળ ઉપર જ પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યા હતા. તો આગની ઘટનામાં એક નવજાત બાળક, તેના પિતા, તબીબ અને નર્સનું મોત નીપજ્યું હતું, જ્યારે એમ્બ્યુલન્સમાં જોડે સવાર કાકા, દાદી અને ચાલકનો આબાદ બચાવ થવા પામ્યો હતો.
આજે સવારે લગભગ એક વાગ્યાની આજુબાજુ, એટલે મધ્યરાત્રિએ મોડાસામાં જે રાણા સૈયદ સ્થળ છે, એટલે મોડાસા અને ધનસુરાના વચ્ચે અહીંયા હાઈવે પર એક ખૂબ જ દુઃખદ અને દુઃખદ બનાવ બન્યું છે, જેમાં એક એમ્બ્યુલન્સમાં લોકો જતા હતા ઓરેન્જ હોસ્પિટલ લુણાવાડામાં ડિલિવરી થઈ આ બેનને ત્યાં, અને એમણે ત્રીજું બાળક એ હતું. બે બાળક પહેલે જ બચી નહીં શક્યા અને આ ત્રીજું બાળક હતું, એટલે ખૂબ કિંમતી અને આશા સાથે આ બાળકને પહેલાં એમને રેફર કરવામાં આવ્યું મોડાસા, અને મોડાસાની હોસ્પિટલથી એમને ઓરેન્જ હોસ્પિટલ રેફર કરવામાં આવ્યું. ઓરેન્જ હોસ્પિટલની એમ્બ્યુલન્સ હતી, જેમાં એક ડૉક્ટર હતા અને સાથમાં નર્સ પણ હતી અને ચાલક હતા, ડ્રાઈવર. અને આ એક દિવસના બાળકને લઈને એમના પિતા, બાળકના પિતા લગભગ આડત્રીસ વર્ષના, અને એમના જે પરિવારજનો હતા, મોટા બાપા અને દાદી એ રીતે હતા. તો રસ્તામાં જે છે આમાં આગ લાગી ગઈ આ જગ્યા પર એમ્બ્યુલન્સમાં. જે પ્રાથમિક દૃષ્ટિએ દેખાય છે કે ઓક્સિજન સિલિન્ડર એમાં હતું એ ફાટી ગયું અને હજુ તપાસ ચાલે છે, પીએમ પણ અત્યારે ચાલી રહ્યું છે. એમાં આ જે નવજાત એક દિવસના બાળક હતા એ અને એમના પિતા અને ડૉક્ટર અને નર્સ જે ઓરેન્જ હોસ્પિટલમાં ફરજ બજાવતા હતા, જેમાંથી ડૉક્ટર હિંમતનગરના હતા વતની, ચિઠોડા ગામના, અને પહેલાં નર્સ જે છે અહીંયા મેઘરજ અરવલ્લીના જ વતની હતા. આ બંને, આ ચાર લોકોનો એમાં ખૂબ જ દુઃખદ અવસાન થયું છે. સ્થળ પર જ અમે અત્યારે છીએ, સ્થળ પર પીએમ સ્થળ પર જ ચાલી રહ્યું છે. આ જે બે લોકો છે જે સિનિયર સિટીઝન્સ, એ લોકો સારવાર હેઠળ સાર્વજનિક હોસ્પિટલમાં છે. એ ત્રણ લોકોનું આબાદ બચાવ થયું છે. ડ્રાઈવર જે છે એ જતા રહ્યા છે, એ બચી ગયા છે. એટલે અમે એમની પીએમ અત્યાર સુધી ચાલે છે અને ખૂબ જ કરુણાંતિકા એ બની છે.
ઓકે.
હા, રોલિંગ સર.
અ, ગઈકાલે રાત્રે લગભગ બાર પિસ્તાલીસની આસપાસ મોડાસાથી જે અમદાવાદ હાઈવે જાય છે, બાયપાસ, ત્યાં મોડાસા ટાઉનથી લગભગ બે કિલોમીટરની આસ અ, દૂર એક એમ્બ્યુલન્સ જે ઓરેન્જ હોસ્પિટલ અમદાવાદથી આવેલી, અહીંયા તાજું જન્મેલું એક બાળક લુણાવાડા અ, એનો પરિવાર લઈ અને અમદાવાદ રિફર કરેલું હતું, એટલે અમદાવાદ લઈ જઈ રહ્યા હતા. એ દરમિયાન કોઈ પણ કારણસર, ટેકનિકલ કારણ હોય કે બીજું કોઈ પણ કારણ, એ કારણસર એમ્બ્યુલન્સમાં પાછળની જગ્યાએ આગ લાગી. પાછળ જે ચાર લોકો બેઠા હતા એ ઓન the spot એમની ડેથ થઈ છે અને જે અ, આગળની સીટમાં જે ત્રણ લોકો બેઠા હતા એ ત્રણે ત્રણ ઇન્જર્ડ છે. ટોટલ સાત લોકો આમાં સવાર હતા અને આગળની પોલીસની તપાસની કાર્યવાહી ચાલુ છે.
હા.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.